અમદાવાદમાં જમાલપુર વિસ્તારમાં દિવાલ ધરાશાયી થઈ હતી, જેમાં MLA ઇમરાન ખેડાવાલાની ઓફિસનું ચાલી રહ્યું હતું કામ. કુલ નવ શ્રમિકો કામ કરતા હતા, જેમાંથી ચાર ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને એસવીપી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ગાયકવાડ હવેલી પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. MLA ઇમરાન ખેડાવાલા ઇજાગ્રસ્તોની મુલાકાત લીધી હતી. ધારાસભ્ય ઇજાગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા હતા.
અહીંયા ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાંડની શેરી નામનો એક વિસ્તાર આવે છે, એમાં સોના સિલેક્શન નામની એક જ્વેલરીની દુકાનની સામે શ્રી ઇમરાન ખેડાવાલાની ઓફિસના રિનોવેશનનું બાંધકામ ચાલતું હતું. આ મકાનમાં બાંધકામ ચાલતું હતું એ વખતે ઉપરના માળની એક દિવાલ ધરાશાયી થતા એ સેન્ટિંગનું જે કામ ચાલતું હતું એ સાથેનો આખો મલબો નીચે આવીને પડ્યો હતો અને જે તે વખતે કુલ નવ મજૂરો હતા. એ નવ મજૂરોમાંથી ચાર મજૂરો ઘાયલ થયા હતા અને એમને અત્યારે એસવીપી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર હાલ ચાલુ છે.
સત્ય હકીકત એવી છે કે ભાઈ અગાઉ અમને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી ભયજનક નોટિસ આપવામાં આવેલી હતી, બરાબર. અગાઉ આવનાર દિવસોમાં રથયાત્રા હોવાથી આમ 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 આ રથયાત્રા હોવાથી આમ આ ઓફિસનો અમે ભયજનક નોટિસ આપી હતી. અમે આ ઓફિસનું જે પહેલાં જે જૂનું જે બાંધકામ હતું એ તોડી રિમૂવ કરી નાખવાનું કીધું હતું, બરોબર. એટલે અમે રિમૂવ કર્યું હતું. એમાં એક દિવાલ એક દિવાલ અમે બાકી રાખી હતી, કેમ કે એ દિવાલ પડી જાય એ પહેલાં અમને બીક લાગતી હતી કે ભાઈ છેલ્લે ઉતારી લઈશું, બરોબર, સેન્ટિંગ ભરી જાય પછી. પણ આ દિવાલ હમણાં સેન્ટિંગ ઠોકતા હતા એ ટાઈમે આ એક દિવાલ પડી ગઈ, બાજુની દિવાલ. એના હિસાબે બે ત્રણ મજૂરો કંઈક ડટા, એને અમે સાવચેતીના ભાગરૂપે અમે અમારા માણસો બધા કાઢી લીધા અને હાલ એસવી હોસ્પિટલમાં દાખલ કરેલ છે. ત્યાં ઇમરાનભાઈ MLA સાહેબ પોતે પહોંચી ગયેલ છે.
મને મારા ઓફિસથી ફોન આવ્યો કે જે આપણી ઓફિસનું કામ ચાલુ છે ત્યાં બાજુમાં જે દિવાલ છે તે ભયજનક દિવાલ સેન્ટિંગના જે માણસો આપણા કામ કરતા હતા તેના ઉપર આવીને પડી છે. તાત્કાલિક મને ખબર પડવાની સાથે હું વિધાનસભામાંથી એસવીપી હોસ્પિટલમાં જે મજૂરો કામ કરતા હતા તેને જોવા માટે ગયો છું. જે પ્રમાણે પાંચથી સાત વ્યક્તિઓ જે કામ કરતા હતા અને તેમને નાની મોટી ઈજા થઈ છે, કોઈને હાથમાં, કોઈને પગમાં, કોઈને માથામાં, એ પ્રકારની ઈજાઓ થઈ છે અને કોઈને ગંભીર ઈજા થયું એવું મને ડૉક્ટર અત્યાર સુધી જણાવ્યું નથી. પરંતુ ડૉક્ટરને સતત કીધું કે કોઈ પણ જાતની સારવારમાં કમી ના રહે, જે મજદૂરો છે જેમને વાગ્યું છે તેમને તાત્કાલિક સારવાર મળે અને જે પણ કાયદેસરની કાર્યવાહી થાય એ તમામ કાર્યવાહી કરવામાં આવે.
જમાલપુર વિસ્તારમાં સાંજના ચાર વાગ્યાના સુમારે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાની ઓફિસની દિવાલ ધરાશય થઈ અને ચાર મજૂરો ઈજાગ્રસ્ત થયા છે. બિલકુલ જોઈ શકાય છે કે આ જે દ્રશ્યો છે, અહીં જે છે ઇમરાન ખેડાવાલાની ઓફિસ હતી ધારાસભ્યની અને તે જે છે તેનું રિનોવેશન ચાલી રહ્યું હતું, તે ફરીથી નવી બનાવવાની હતી. તેમાં નવ મજૂરો કામ કરી રહ્યા હતા અને ચાર વાગ્યાના સુમારે જ્યારે આ દિવાલ ધરાશયી થઈ ત્યારે તેમાં ચાર મજૂરો જે છે દબાયા હતા અને તેમાંથી એકને વધુ ગંભીર ઈજા થઈ છે. કુલે કુલ ચારે ચાર જે મજૂરો છે તેમને હાલ સારવાર માટે એસવીપી હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. મહત્વનું છે કે આ કોર્ટ વિસ્તારમાં અનેક જર્જરિત ઇમારતો છે. અહીં બિલકુલ રથયાત્રા સમયે જે છે નોટિસ પણ જે છે મૂકવામાં આવી હતી અને જાહેર ચેતવણી પણ છે કે આ જે આજે રથયાત્રા રૂટ ઉપર જે ભયજનક મકાન છે તેની લઈને કોર્પોરેશન દ્વારા અહીં નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ મહત્વનું છે કે આખે આખી આ જે વિસ્તાર છે ખૂબ જર્જરિત હાલતમાં અનેક ઇમારતો છે, ત્યારે અહીં ઇમરાન ખેડાવાલાની જે આ ઓફિસ હતી તેને પણ જે છે જમીન દોસ્ત કરી અને નવું જે છે તેનું બાંધકામ ચાલી રહ્યું હતું ને આજે જે છે તે દિવાલ પડતા જ જે છે ચાર મજૂરો દટાયા છે. ચારેયને જે છે એસવીપી હોસ્પિટલ ખાતે હાલ સારવાર માટે મોકલી અપાયા છે. ફાયર બ્રિગેડ અહીં આવી અને અંદરથી મજૂરોને કાઢ્યા હતા. સ્થાનિક પોલીસ પણ અહીં આવી પહોંચી છે અને સમગ્ર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરા પર્સન વિક્કી ઠાકોર સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.